આ માથે તરતા નરસિંગા પકડ્યા અમે જો.
મસ્ત લાકડે ઘા ચટણી.
થેપલીમાં આખું જામ ભરાઈ ગયું છે થેપલીનું.
કહેવામાં આવે જીરી ને પ્લેન કહું તોય હાલે.
મિત્રો, અમારે શાક આવી ગયું છે.
આને
સવારનો નાસ્તો છે.
હજી એક વાહે આવે છે, મારી વાહે એક આવે છે.
કોણ છે, કોણ છે?
એના બાપથી નથી દીધો, આવવા દે કે એની માને મોરે મોરો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope કે તમે મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. આ વિડીયોમાં બહુ જ મજા આવવાની છે. તો મળીએ આગળ વિડીયોમાં.
तो चलिए शुरू करते हैं।
અમારે યોગેશભાઈ વાઘું મુકાવે છે, કેમ કે આજ મન થઈ ગયું વાઘું મુકાવાનું એમ, બીજું કંઈ.
अरे कहना क्या चाहते हो?
આ એક
પછી અમારે નરસિંગો આ કુટીમાં પહેરવાનો તો આકલુસ આવે.
બરાબર, બાકી નો આવે,
બોલાય નીલા.
ખબર જ પડતી નથી.
અમારે આસ્યું લીધું.
કેમ કે વાઘુ મકાઈમાં મારો નરસિંગો સોબાઈ ગયો.
हरामी हो बेटा।
મારો અંધારામાં દેખાય નહીં કઈ. જો જો દેખાય, જો દેખાય, જો દેખાય.
એને કાંઈ પૂછું કે લીમડા
અહીંયા આસ્યું લીધું છે, માસિયામાં પકડવાનો છે. આડી નરસિંહ
ગુરુ આવી ગુરુ મુલાકાત બે.
દેખાય, દેખાય, જો દેખાય, જો દેખાય, જો દેખાય.
હેઠે છે, હેઠે છે.
જો ઓર ઉપાડતા હતા ને તે જો નરસિંગો આવી ગયો. જો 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 નરસિંગો આવી ગયો એક આશિયામાં. દેખાય મિત્રો?
તો મારો હળો હળો તાણે જ તાણે જ. નીકળી ગઈ. આ છે ને, આ વરી છે.
બસ જીવતો નરસિંગો આવી ગયો.
પાણીમાં
જો પીસીક પીસીક કરે.
अरे कहना क्या चाहते हो?
પાણીમાં રાખ.
તો પાછા બે બે આવ્યા લાગે છે.
મારા મોટા એક એક કુટીએ સોઈતા એટલા. ઉપાડ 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 ને, બહુ ઊંચું નથી થતું.
મૂકી દીધો, ભાગી ગયો.
ઉભે ઉભે અહીંયા આવી આગળ આવી. હા, જોરો અહીંયા આવે. જો જો શું જો શું આવી ગયો ના હવે તો ગાંડ મારી છે એને આ
ઉપર લે, હાલો આવી ગયો. જો આવી ગયો મિત્રો, નરસિંગો આવી ગયો છે અમારે પાછો બીજો પણ.
ના કેવી જ મજા હે કાઠી.
વાહ વાહ ભાઈ, નરસિંગો જો, બે બે નરસિંગા પકડી લીધા અમે. મિત્રો, જોઈ લેજો, આ માથે તરતા નરસિંગા પકડ્યા અમે. જો બે બે, બીજો એક અહીંયા છે, એક અહીંયા છે.
એક આ બે ભેગા થઈ ગયા જો.
જો નરસિંગો જો, આ કુત્તીઓમાં આવી જાય એટલે ભીખા છે. મારે બીજો ત્રીજો નરસિંગો આવવાનો થયો છે હવે. આ મિત્રો ત્રીજો પણ આવી ગયો છે, જોઈ શકે.
બીજો આવે છે ને આગળ. મારા નરસિંગા.
જો આવી ગયો પાછો ત્રીજો આવી ગયો, જો
બીજો આવે બાપુ.
દેખાતો હોય. વાહ, ત્રીજો પણ આવી ગયો. અહીંયા બે છે ને અહીંયા છે. ચોથો પણ આવી ગયો મિત્રો અમારે, જોઈ શકો છો તમે. બહુ મજા આવે છે તો બહાટી. અમારે આશિયામાં નરસિંગા પકડે, આ નવી સ્ટાઇલ આવી છે આશિયામાં નરસિંગા પકડવાની. જો રોગે, જો જો મોટા મોટા આવે જો આશિયામાં.
હવે નથી ને.
ચાર નરસિંગા ઉપાડી લીધા. હાલો એ હેકીને ખાવા થાય આપણે આજે પહેરેલા જ પેલા વાળા.
લા એને બાંધ્યા હવે નહીં આવે.
તો મિત્રો, અમારે હવાર પડી ગયું ને વાઘું ઉપાડ્યું હતું, એમાં જોઈ લો હું આવીશ. આ એક લેગર છે, પછી આ બે ચાર તેતર આવ્યા છે, બે અહીંયા છે, બે અહીંયા છે. હવે પતી ગયું, ચાર તેતર આવ્યા, બીજું કંઈ આવ્યું નથી વધારે. તો હવાર પડી ગયું, ત્યારે 6:30 વાગી ગયા. હાલો મિત્રો, તો અમારે ભજીયા બનીને તૈયાર છે.
पीएसी है ना? नहीं, it's okay, it's okay, it's okay.
તડપ તડપ નહીં.
મસ્ત લાકડે ઘા ચટણી ભંડારી બેઠા ખાવા. અમારે દિલીપ બેઠો, પછી અમારે રવિભાઈ છે, અમારે ઓગેશ મામા જોતો ખરી મરચું ને ચટણી બહાટી ને ઢાઢી બોલાવે છે પણ મારો ભાઈ કઈ ઘટે નહીં. જોઈ લો,
અહીંયા થોડાક છે જી.
હવે ખાવાની ચાલુ કરી દઈએ આપણે. કેમ લાગે તમને? બરોબર લાગે ને? ઓકે, તો ચાલો આગળ મળીએ વિડીયોમાં. બોલ
તો પેલો તો ખરી યાર.
બોલ બોલ.
આપણે પેલા ધબ દેખીને સ્ટાર્ટ.
હાલો મિત્રો, આપણે આજે આ છે એપ્રિલ ફૂલ, બરાબર ને? ઇનમાં બ્રેકફાસ્ટમાં અમારે ભજીયા બનાવ્યા છે વિપુલભાઈ. બ્રેકફાસ્ટ કરતે હે હમ લોગ.
भाई, मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું કંઈ ભૂલતા નહીં ને ચોક્કસ અમને લાઈક કરજો.
ઓકે, તો હેલો મિત્રો, અમારે રવિભાઈ હુખાણે બેઠા છે, બા બહાટી બોલાવે. હવે કંઈક પિલાણીઓને ઉડાડતા જાય નહીં તો સારું.
शाबाश बेटा।
ને અમારે ઓગેશભાઈ છે અહીંયા. ઓગેશભાઈ અમારે ફોનમાં બા બહાટી બોલાવે.
ટાવર આવ્યો છે અને
અમારે એટલી સેપલી આવીશ. રવિભાઈ બા બહાટી બોલાવે. ભાઈ દિલીપભાઈ બા બહાટી બોલાવે. આખું જામ ભરાઈ ગયું છે. આયા અમારા મોટા ભાઈ છે, એ બા બહાટી બોલાવે. તો મિત્રો, અમારે દિલીપભાઈ એક આપણું જ ઉપાડ લીધો થોબા. જો અહીંયા આપણું ની પથારી ફેરવી નાખીશ. હા, ઢાઢી બોલાવે તો ખરી. કેમ કાઢે જો, અંદર ખાલી ગયો પણ આપણું કૂતી. કાટ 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 કાટ. લાલ લાલ કોળ કાઢ નાખ્યો આવો. લોહી લોહી. તો આ કાઢે જ છે આપણું જ ને. ભારી ખાવું છે, ભારી ખાવું છે. તો મિત્રો, કૂતી નીકળી ગઈ, પછી બારી કાઢ લેવાની છે. પાછી હલવાઈ ગઈ જરાક લાગે. હા, નીકળી ગઈ, નીકળી ગઈ. લા લા લા, કાક કોક બીજા કોકને ગાલી દે.
બે માણસ છે, એક માણસ દવા દારૂ ચાલુ છે અહીંયા, ટીપ સુપડે और ઓગેશભાઈ છે.
ચાલુ છે.
શું છે?
મલમ મલમ.
હા.
મલમ ચાલુ છે.
મલમ કામ ચાલુ છે. શું થયું યોગેશભાઈ? એ યોગેશભાઈ, એ યોગેશભાઈ, શું થયું? રોજ આ ધૂણવાનું ચાલુ છે જો દમ ધડાટી. શું આવે છે? કયો ભાઈ છે? કોણ છે? કોણ છે?
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
હાલો, હજી મારી બે બીજો એક આવે છે એમ કે છે.
તો મિત્રો, આ આપણે માછલી છે જીરી ને આ દરિયામાં કેવી રીતના ઉડે કે એના મોટા મોટા પાંખા છે, તો રેમાન જેમ ઉડતી હોય આ માછલી, અધ્ધર આખી પાણીમાં આમ ઉપર ઉડતી હોય માછલી. આ એવી માછલી છે. આ કહેવામાં આવે જીરી ને પ્લેન કહું તોય હાલે આને, કેમ કે આ ઉડતી હોય પ્લેનની જેમ જ માછલી.
જો મિત્રો, આ માછલીના પાંખા કેવા છે મોટા મોટા. આ પ્લેનની જેમ ઉડતી હોય હો માછલી. જો, પ્લેનની જેમ ઉડતી હોય માછલી. એના પાંખા કેવા છે મોટા મોટા, જો પ્લેન જેવા છે ને. જો આવી રીતના ઉડતી હોય પાંખા ખુલ્લા રાખીને, જોરદાર કઈ ઘટે. તો અમારે આજ નાસ્તો તૈયાર થઈ ગયો છે. હું બનાવ્યું? હા, અમારે ઓગેશભાઈ જોજે દાઢ બોલાવે છે.
બાબા આવ્યું છે. હવે ક્યાં છે અમે?
મિત્રો, અમારે શાક આવી ગયું છે. સવારનો નાસ્તો છે, આનું શાક છે, ખાઈ નાખવાનું થાય હમણાં. રોટલી ને શાક ને. આ અમારા બીજા માણસો છે ભાઈ. આ રાતના હુતા નથી, અત્યારે બગા હકાશ.
અમારે કાપડ ક્યાં છે? અમારે લાલચ લાગી છે. અમને ચલે.
દિલીપભાઈ ઉપાડ લીધો જ બાબા હાડીને કાળો બોકા હો. ઓહો, કોણ છે, કોણ છે?
હજી એક વાહે આવે છે, મારી વાહે એક આવે છે.
કોણ છે, કોણ છે?
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
કલર ધોળો ધોળો કરી નાખેલા.
મિત્રો, સ્ટીમર વાળા બીને ભાગી જાય અમારી
ऐसे तो नहीं होता है।
અમારાથી, કેમ કે આ અમારી બોટ છે ને રાણો છે, એ રાણો રાણાની રીતે જ જતો હોય. આ રાણાને છે ને ફેરવવી પડે મારો ભાઈ. મિત્રો, થોડીક બાજુમાં આવી જાય ને પછી પાછું ઝૂમ કરીએ આપણે. હજી તો બરાબર નજારો આવતો નથી, જોઈએ પછી. સ્ટીમર આવી ગઈ મિત્રો બાજુમાં, હવે જોઈ લઈએ આપણે ઝૂમ કરીને પાછું નામ બામ ને બધું.
મિત્રો, આગળથી દેખાય ને ગોગડો છે અમારો દિલીપભાઈ ને ગોગડો.
ભગવાન.
આ આગળ મોરામાં જો દેખાય એ
મોરામાં નીચે પાણી ઉલાળે ને ગોગડો છે.
એને ગોગડો છે.
ને દિલીપભાઈ અમારો ગોગડો કે.
હા મિત્રો, આ બાજુમાંથી જ જાય હો. આ રાણો છે ને એવો છે ને કે એ રાણો
क्या सीन है, वाह क्या सीन है।
બાપથી નથી બીતો, આવવા દે કે એની માને મોરે મોરો બા બાટીને કાળો બોકાવો કરવાનો થાય ભલે. જોઈ લો મિત્રો.
છે ને મિત્રો ગેસની છે, એટલે એની બાજુમાં ન જાય,
બાકી ધડાકા ને ભડાકા થઈ જાય હો.
પાર્ટી બોલાવી નાખે. એટલે અમારી બોટ થોડીક વાહે રહી ગઈ ને એને ફેરવી લીધી. એને ખબર છે કે આ નહીં ખાય.